તો ભરૂચના વાગરામાં યુવતીને તેના મિત્રએ બંધક બનાવી છે. બ્યુટી પાર્લર ચલાવતી યુવતીને બંધક બનાવી સોશિયલ મીડિયાથી યુવક સાથે પરિચયમાં આવી હતી. ફોન મેસેજ કરવાની ના પાડતા યુવતીને બંધક બનાવી હતી. તો યુવતીના બ્યુટી પાર્લરમાં જે યુવકે તેને બંધક બનાવી હતી. જોકે જે ઘટનાની જાણ થતાં જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. યુવતીએ મેસેજથી બ્યુટી પાર્લરના માલિકને જાણ કરી હતી. બ્યુટી પાર્લરના માલિકે પોલીસને જાણ કરી હતી અને પોલીસે બ્યુટી પાર્લરનો દરવાજો તોડી યુવતીને છોડાવી.
એમની ગળા પર ચપ્પુ રાખી અને એમને બળજબરીપૂર્વક બાંધી રાખેલ હતા. એ બાબતે ફરિયાદીની ફરિયાદની આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ પંચોતેર, ઇઠ્ઠોતેર, ત્રણસો તેત્રીસ, એકસો સત્યાવીસ બે, ત્રણસો એકાવન બે તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ આ તોહમતદાર વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને આ જે તોહમતદાર છે પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ, એને આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. તમામ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારના લોકોને જાણ કરવામાં આવે છે કે તમારી સાથે આ રીતે કોઈ સોશિયલ મીડિયા સાઇટ ઉપર કોઈની સાથે ઓળખાણ થઈ હોય અને તમારી કોઈ હેરાન કરતું હોય તો આ બાબતે તાત્કાલિક પોલીસ સ્ટેશને આવીને જાણ કરવી, જેથી આવા બનાવો અટકાવી શકાય.